Vadodara જિલ્લાના સાવલી તાલુકાના અલીન્દ્રા ગામ સાઈ યુવક મંડળ દ્વારા નવરાત્રિમાં વર્ષો વરસથી ગરબાનું આયોજન કરવામાં આવે છે. વડોદરા જિલ્લાના સાવલી તાલુકાના અલિન્દ્રા ગામે આજરોજ સાઈ યુવક મંડળ દ્વારા આયોજિત નવરાત્રિ આઠમના નોરતે ગરબામાં રસિકોએ મન મૂકીને ગરબાની રમઝટ બોલાવી હતી. સાઈ યુવક મંડળ દ્વારા આયોજિત આ ભવ્ય ગરબા કાર્યક્રમમાં અલિન્દ્રા સહિત આસપાસના વિસ્તારના લોકો મોટી સંખ્યામાં આ ગરબામાં ખેલૈયાઓ ભક્તિભાવ, હર્ષભેર ઘણા ઉત્સવથી ગરબે ઘૂમ્યા હતા. તેમજ દર વર્ષે શાંતિપૂર્ણ રીતે નવરાત્રિનું પર્વ ઉજવવામાં આવે છે. સાઈ યુવક મંડળના મિત્ર ખૂબ સુંદર આયોજન કર્યું અને બહેનો, ભાઈઓએ, ગામના લોકો ખાસ ઉપસ્થિત રહ્યા હતા.
અ, દર વર્ષની જેમ સમગ્ર ગુજરાતની અંદર માતાજીના નવલા નોરતાનું જ્યારે આયોજન થતું હોય તો આવી જ રીતે અમારા ગામ અલિન્દ્રાની અંદર પણ હર વર્ષે એક હરખના ઉમંગ સાથે અમારા ગામના યુવાનો થકી એક સાઈ યુવક મંડળ જે ગ્રુપ છે, એ ગ્રુપના થકી ગરબાનું આયોજન થતું હોય છે અમારા ગામની અંદર. અને ભવ્યથી ભવ્ય, સારામાં સારું આયોજન જ્યારે અમારા યુ- યુવાનો થકી કરવામાં આવતું હોય ત્યારે અમને પણ ખૂબ આનંદ થાય છે. જ્યારે માતાજીના નવલા નોરતાનું ખૂબ સારું એવું આયોજન થતું હોય, માતાઓ, બહેનો, વડીલોના આશીર્વાદ સાથે હોય અને સબ યુ- યુવાનો પણ સાથે માતાજીના નવલા નોરતાનો ગરબા ઘૂમી રહ્યા હોય ત્યારે ખૂબ હરખની લાગણી અમે લોકો અનુભવી હોય છે.
આપનું શુભ નામ?
મારું નામ સુરેશભાઈ કાલિદાસભાઈ ઠાકરડા. હું અલિન્દ્રા જૂથ ગ્રામ પંચાયતના માજી સરપંચ તરીકે પણ હતો અને હાલમાં સભ્ય પણ છું.